ગુજરાત પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના અધ્યક્ષની ખાસ આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા જે આવ્યું છે તેના ખાસ સમાચાર છે તે સામે આવી રહ્યા છે. વાત કરીએ જેમાં rahul gandhi દ્વારા અમેરિકામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગો માટે અનામત બાબતે ખાસ આપેલા નિવેદન અંગે વિરોધ વ્યક્ત કરાયો છે અને જેને લઈને ખાસ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, રજૂઆત કરાઈ છે, જેમાં જિલ્લા અનુસૂચિત જનજાતિના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, રેલી કાઢી હતી અને બાદમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ આદિજાતિ અધ્યક્ષની આગેવાનીમાં પણ ખાસ આવેદનપત્ર પાઠવ્યું છે.
આજે સમગ્ર ગુજરાતમાં આદિવાસી મોરચાએ જે વિદેશમાં અમેરિકાની અંદર વોશિંગ્ટનમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નેતા એ ભારત વિરોધી જઈને જે નિવેદનો આપ્યા છે કે જેમાં ગુજરાત દેશના અનામત આરક્ષણ જે છે, અમારી સરકાર આવશે તો એ નાબૂદ કરી દેશું, એવા એના વિધાન નિવેદન સામે આદિવાસી મોરચાએ સખતમાં સખત વિરોધ કરીને ગુજરાતની અંદર દરેક મંડળ કક્ષાએ મામલતદારશ્રી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો નક્કી કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે તાપી જિલ્લામાં મોટી સંખ્યામાં તાપી જિલ્લાના આદિવાસી મોરચાના આદિવાસી લોકો ભેગા થઈને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે અને એનો અમારો જે અપેક્ષા છે એ સંદેશો દિલ્હી સુધી પહોંચાડે એટલા માટે આદિવાસી મોરચાએ આયોજન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર ગુજરાતમાં આદિવાસી મોરચાએ જે વિદેશમાં અમેરિકાની અંદર વોશિંગ્ટનમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નેતા એ ભારત વિરોધી જઈને જે નિવેદનો આપ્યા છે.
વલસાડ જિલ્લામાં.